પાટણ જિલ્લા હોમગાર્ડસ કમાન્ડર તરીકે સંજયભાઈ ઠાકોરની વરણી થતા કાર્યકરોમાં ખુશીનો માહોલ સંજયભાઈ ઠાકોરને શુભેચ્છા પાઠવવા મોટી સંખ્યામાં ભાજપના યુવા કાર્યકરો એકત્ર થયા કાર્યકરોએ જય જય શ્રી રામ ભારત માતા કી જયના નારા લગાવ્યા સૌ ભેગા મળી એક નિશાને મોં મીઠું કરાવી કાર્યક્ષેત્રે ઉમદા કામગીરી કરો એવી શુભેચ્છાઓ પાઠવી ભાજપ કાર્યકરોએ જિલ્લા ભાજપ પ્રદેશ ભાજપનો દિલથી આભાર વ્યક્ત કર્યો ધર્મનિષ્ઠ તથા સેવાભાવી અને ઉમદા વ્યક્તિત્વ ધરાવતા સંજયભાઈની નિમણૂક થતાં સમસ્ત તાલુકાવાસીઓ શુભકામનાઓ પાઠવી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી લોકસેવામાં જોડાયેલા રહો તેવી કાર્યકરોએ આશા વ્યક્ત કરી સંજયભાઈ ઠાકોર કુકરણા એમની હોમગાર્ડ કમાન્ડેન્ટ તરીકે વર્ણિત થતાં ખૂબ ખુશી વ્યક્ત કરું છું અને અમે બધા મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખુશી વ્યક્ત કરવા અમે ભેગા થયા છીએ અને એકબીજાનું મોં મીઠું કરવા ભેગા થયા છીએ અમે ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લો પ્રદેશ પ્રદેશ ભાજપ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ તરીકે સંજયભાઈ ઠાકોરની વરણી થતાં ભાજપના તમામ કાર્યકર્તા બહુ ખુશ છે પાટણ જિલ્લા ભાજપ અને ગુજરાત ભાજપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બસ આનાથી વધારે કશું નાખ્યા કહેતા આવા સારા અને નિષ્ઠાવાન વ્યક્તિને ઉમગાર કમાન્ડર તરીકે પસંદગી કરી એ બદલ ગુજરાત નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર હું ભારતીય જનતા પાર્ટી હરિજ શહેર યુવા મોરચા ઉપપ્રમુખ ઠાકોર મનુજી મેઠાજી તેમજ ઠાકોર સંજયજીને જિલ્લા કમાન્ડર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે તો પાર્ટીના પ્રદેશ પ્રદેશમાંથી અને જિલ્લામાંથી જે સંજયભાઈ ઠાકોરને જિલ્લા કમાન્ડ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે તો સંજયભાઈ નો અમે આ બધા મિત્રો રિપોર્ટ અનિલ રાધનપુર